ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani.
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 પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે તું jogani.
પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મી
પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મી તી જો.
સંતાનનો હતો અને ઘરનો હતો.
હા હા
ઘરનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે અને સંતાનમાં હજી કોઈ જોઈએ એવી સફળતા નથી મળી.
રિઝલ્ટ નથી મળતું એનું કારણ શું છે કે એટલા માટે હું માતા કોઈ સમય ન આપું, ન કહી દઉં કે નવ મહિના નવ દિવસ અગિયાર મહિના બરોબર કે આઠ મહિના કન્ફર્મ કહી જ દઉં.
હા હા ના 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 બરાબર, ના બરાબર, બરાબર, હા હા
પણ તમને મેં નહોતું કીધું, શું કામ કે તમારા નિર્વંશ પિતૃ રાજી થાય એને રોવા પડે તો તમારી ગાડી આગળ ચાલે.
બરાબર બરાબર
અને પછી તમારા નિર્વંશ પિતૃ મને એમ કહે કે હું રાજી છું તો પછી મારે તમને કહેવાનું છે કે આટલા દિવસ કે આટલા દિવસે સારું થાય એમ.
બરાબર,
બાકી જે ઘરની થોડી ઘણી ઇસ્યુ હતા એ પાણી રેડવાથી બેનિફિટ પિતૃ લેવલ હતો એ સોલ્વ થઈ ગયો, બરોબર.
હા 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 એ સરસ થઈ ગયું.
એ તમને સાઠ ટકા સાઠ સિત્તેર ટકા રાહત થઈ ગઈ, એ તમારો પ્રશ્ન પ્લસ પોઈન્ટ થયો.
ના, રાહત થઈ ગઈ. બરાબર
હવે તમારા પિતૃ રાજી થશે, બરોબર છે, એટલે ઓટોમેટિક સારા દિવસો આવશે.
બરાબર
પણ મને હજી ઓર્ડર દેવાનો હજી ઉપરથી મને કહેતા નથી કે આટલા દિવસ કે આટલા દિવસ, એવા ઉપરથી કન્ફર્મેશન ઓર્ડર મળતો નથી મને કે આટલા દિવસ કહી દે, આટલા દિવસ કહી દે, એવું મને ઉપરથી કોઈ દેવ હજી ઓર્ડર નથી કરતા, બરોબર છે.
બરાબર બરાબર.
એટલે હજી તમારા નિર્વંશ પિતૃઓ ક્યાંક અટવાય છે એ કન્ફર્મ છે.
તો એના માટે શું કરી શકાય?
તમારા નિર્વંશ પિતૃ ક્યાંક અટવાય છે, એના માટે તમે તમારી કુળદેવીને વિનંતી કરો, તમારી કુળદેવીને વિનંતી કરો અને પાછળ પાણી રેડો.
બરાબર
જેમ તમારી બેલેન્સ ભેગી થશે ને તમારી કુળદેવી કંઈક રસ્તો કાઢશે અને તમારા નિર્વંશ પિતૃઓ છૂટા થશે, એ છૂટા થશે એટલે તમારી માતા તમારો હક તમને આપશે, બરોબર.
બરાબર બરાબર,
તમારી ઊભી રહી ગયેલી પેઢી એક બેન ત્રણ જગ્યાએ, ત્રણ જગ્યાએ બે જગ્યાએ સારા દિવસો આવશે, ત્રણમાંથી બે જગ્યાએ સારા દિવસો આવશે, આવશે ને આવશે.
હા, બરાબર
હા, આવી ગયા, આવી જશે, કન્ફર્મ આવી જ જશે, આવી જ જશે. કારણ કે એમાં શું છે, વહેલું મોડું થવા પાછળ કારણ શું ખબર તમને? કોઈ દેવ છે ને, દેવનો ક્યાંક ન્યાય બાકી રહેતો હોય, બરોબર છે. જે સારા દિવસો આવ્યા ને પંદર વીસ દિવસ હોય ને પછી જે થયું ને, બરોબર, તો એનો મતલબ એ થયો કે તમારું જે જે કાર્ય કરજો કાર્ય લેખે લાગે છે, એ કાર્ય તમારું લેખે લાગે છે.
બરાબર
એટલે આ વખતે સફળતા, આવતા વખતે સફળતા સો ટકા મળશે, આવતા વખતે સફળતા સો ટકા મળશે, મળશે ને મળશે.
બરાબર બરાબર બરાબર.
પણ જે દેવ પાસે તમે કામ લ્યો છો ને એ દેવને સાચા દિલથી વિનંતી કરો અને તમારી કુળદેવીને પેલા વિનંતી કરો, કારણ કર વગર બળ નહીં થાય.
બરાબર બરાબર
જો તમારો રાજા રાજી થશે ને તો એના દીકરાને મનાવો એના માટે સામાન્ય વસ્તુ છે.
બરાબર
એના દીકરાને કહે છે કે દીકરા જાતા હું તારી જવાબદારી હું માતા લઉં છું, તારો મોક્ષ કરાવી દઈશ, પણ અહીંયા પેઢી હાલવા દે.
બરાબર બરાબર
તો જ્યારે મા દીકરાને કહેશે ને ત્યાં દીકરો મા ભરોસો કરશે. દીકરો જગતમાં ભરોસો કરવા લાયક પાત્ર હોય તો મા છે, એનો ભરોસો કરી શકે.
બરાબર જી હમ હમ
એટલે એ પિતૃ તમને નડતા બંધ થશે અને તમારા ઘરે સારા દિવસો આવશે. બરોબર, બે જગ્યાએ આવશે, એક જગ્યાએ વહેલું મોડું થશે, ઉપરથી મને કન્ફર્મેશન મળતું નથી, બાકી બે કન્ફર્મ છે.
બરાબર બરાબર
બે જગ્યાએ સારા દિવસો આવશે, આવશે ને આવશે, ફેરફાર વગરની વાત છે.
બરાબર
પણ ત્રીજી જગ્યાએ ક્યારે આવશે ને એનો મને ઉપરથી ઓર્ડર મળતો નથી.
બરાબર. અને
એટલે હું તમને કહું કે બધે સારું થઈ જશે તો એનો કોઈ મતલબ નથી કાંઈ.
બરાબર, બે મારા દીકરા છે અને એક અમારા ભાઈનો દીકરો છે.
હા, પણ છે કાંઈ કાંઈ વાંધો નહીં, તમારાથી એક થાય એક ભાઈને ત્યાં થાય એવું બની શકે ને કે તમારા બે છે, બરોબર છે, તો એક લાભ તમને મળે, એક લાભ ભાઈને મળે, એટલે બે ઘર જળવા સચવાઈ રહી ટૂંકમાં એમ.
બરાબર બરાબર. એ તો બને બની શકે બની શકે. જી
અને બીજા ઘરે સારું થશે નહીં થાય, પણ ટૂંકમાં એમાં થોડોક સમય દેવો પડશે, થોડોક સમય દેવો પડશે, થઈ જશે એ સો ટકા છે.
જી બરાબર
રાજી પિતૃ થાય ને સાહેબ, રસ્તા ખુલે તો બધાય ખુલે, નસીબ માણસનું ખુલે ને એટલે ના પાડતા હોય ઘરે દેવા આવે, નસીબ ખુલે ત્યારે થાય.
બરાબર. જી જી જી.
આ વસ્તુ બધી આવી છે, ન્યાય થશે એટલે સામેથી આવશે એમ.
બીજું મારે હતું કે ગઈ પચીસ તારીખે અમે હરિદ્વાર ગયા હતા, તમારી પાસે આજ્ઞા લઈ આગલે દિવસે મળી ગયો તો ત્યાં મારે પાટલો રાખ્યો હતો.
હા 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 હા
અમારા મમ્મી પપ્પા, મારા ઘરના અને
એક બે ત્રણ ચાર પાંચ છ પિતૃનું કામ થયું ત્યાં.
એ છ.
તમે છ નું કામ તમે કરાવ્યું, બરોબર છે, પણ આ કામ તમારું થયું જ એ હંડ્રેડ પર્સન્ટ નો કહેવાય, નાઇન્ટી નાઇન પર્સન્ટ કહેવાય.
બરાબર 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 હા
વન પર્સન્ટ બાકી શું કામ કહેવાય કે જ્યાં સુધી તમારા પિતૃઓ જે ન્યાય માટે ઉભા છે એનો ન્યાય પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી તમારા પિતૃનું હંડ્રેડ પર્સન્ટ કામ થાય નહીં. જે નિર્વંશ પિતૃઓ તમારા છે, બરોબર છે, અને એક પરગોત્ર બાઈ છે, એ પરગોત્ર બાઈ ડોસીનું જ્યાં લગી તમે નહીં નેઠો કરો ને ત્યાં સુધી બધે વચ્ચે પગ આટ ખેલી ઊભી રહેશે એમ જગ્યા.
બરાબર બરાબર બરાબર. તો તો એને ભરગોતર માટે શું કરવું અમારે?
આ ભરગોતરમાં અમારા ફૈબા આવે, આજે બે હજાર મકાનની જે વાતચીત થઈ હતી ગયા વખતે, જે મેલડી મૂકેલી છે, એ મેરડીનું શું કરવાનું?
હા હા હા
અમે અમારા ફૈબાનું મકાન હતું અને એ ફૈબાના મકાન માટે જ આ ડખો થયો હતો.
હા હા
અને આ જે કઈ દેવસ્થાન મુકાય એ પછીથી અમારની સંતાનના પ્રોગ્રામ બધા થયા, બધાય થયા, મારા બાપાના ચારેય ભાઈઓ ત્યાં થયા.
હા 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 એટલે એટલે જુઓ, હાલો હાલો હાલો, એક તો ફૈબા હતા, બરોબર, એ આગળ પાછળ હતું કાંઈ નહીં,
ના, બે બેબી જ હતી.
બરોબર, નિર્વંશ હતા, બરોબર છે, એટલે એનો છેડો લાગી ગયો તમને, ઉપર ફૈબા સાથે તમારા સંબંધ બગડ્યા, એક નિહાકો લાગ્યો, એક નિહાકો નિહાકો લાગ્યો એટલે એનું ધર્મ આયલું, નિહાકો લાગ્યો એનું ધર્મ આયલું, અને એની નિહાકા પછી એની પ્રોપર્ટી તમારા પાસે આવી એટલે નિર્વંશનો છેડો લાગ્યો.
જી હા હા બરાબર બરાબર
આ બે છેડા ભેગા થયા, બરોબર, એટલે તમારા છેડા ભડાકા થઈ ગયા. બે છેડા ભેગા થયા એટલે શોર્ટ સર્કિટ થાય. એટલે આ શોર્ટ સર્કિટ તમારા જીવનમાં થઈ અને તમારા પરિવારની પેઢીઓ ઊભી રહેવા માંડી.
બરાબર
તમારે એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત ઘર, બરોબર, હાથમાંથી ત્રણ જગ્યાએ બ્રેક મારી દીધી, બરોબર.
બરાબર હા હા હા
આગળ બે જગ્યાએ બ્રેક મારી હતી, આગળ બે જગ્યાએ બ્રેક મારી હતી.
છે છે
એટલે મુદ્દે વસ્તુ એવી બને છે કે નિર્વંશ પિતૃ જે નિર્વંશ છે એનો તમને છેડો બે રીતે લાગ્યો. એક કંકાસથી લાગ્યો, એને હાઈ કહેવાય, નિહાકો. નિહાકો કોઈ દી પાછો ન વળે. બીજા નંબરમાં
બરાબર
પછી એનું સમાધાન જેટલું હતું ને એને પાછું બીજી વાર એ કીધું ને કે ભાઈ મને મારા બે હજાર બીજા દઈ દો, એટલે એ દઈ દીધા પાછા.
એ એ સમાધાન માણસ લેવલનું થયું. તુલસી હાઈ ગરીબી કે અંદરથી જયારે હાઈ નીકળી જાય, નિહાકો નીકળી જાય ને, એ નિહાકો પાછો ન વળે કોઈ દિવસ. નિહાકો કોઈ દિવસ પાછો વળે.
હમ
આ નિહાકાની વાત છે. પછી તમે ગમે એટલા રીઝાવો, ગમે ખવડાવો પીવડાવો, રાજી કરો, તમારી હસી બોલી મજા કરીએ, પણ કચ્ચા ધાગા એ પ્યાર કા મત તાણો તૂટ જાય, તૂટ ગયે ફિર
બરાબર
બર ફિર અગર કચ્ચા ધાગા એ પ્રીત કા મત તાણો તૂટ ગયે ફિર સાંધીએ તો બીચ મેં ગાંઠ રહે જાય. એટલે એકવાર તમારા જીવનની અંદર જે તણાવ થયો એ તણાવ રૂપી જે ગાંઠ પડી ગઈ છે એ દોરામાં ફરી આંગળી તમે ફેરવશો વચ્ચે ગાંઠ દેખાય દેખાય દેખાય. ભલે તમે હસી મજાક ગમે કરો, પણ ક્યાંક એવો પોઈન્ટ આવે ને ત્યારે ઓલી પોઈન્ટ આવે ને આગલી વાત ત્યારે પાછા ઉભા રહી જાય. એટલા માટે જે સંબંધની અંદર તિરાડ પડે છે અને તિરાડમાં જ્યારે ગાંઠ થઈ જાય છે એ તિરાડ રૂપી ગાંઠ ક્યારે બુરાતી નથી. એટલે તમારા જે પિતૃ છે એની હાઈ છે, નિહાકો છે, એ નિહાકાના સમાધાન નથી થયા, સમાધાન માત્ર માણસના થયા. કે એકવાર તમે તીર છોડી દીધું, બરોબર, કમાન સે तीर निकल गया, लग गया सामने, तो उसका कलेजा छिन्न भिन्न हो गया, छिल दिया कलेजा।
હા હા
फिर तुम बोलो कि कलेजे तीर वापस ले रहा हो तो क्या फायदा उसमें? कोई फायदा नहीं हो सकता।
માણસનું સમાધાન થયું છે, માણસનું થયું, બાકી આનું નથી થયું.
हाँ हाँ, દેવનો ન્યાય નો થયો.
દેવનું
ન્યાય તમે કર્યો એ માણસને રાજી કર્યો, પણ જ્યારે તમે બે હજાર આપ્યા ત્યારે તમે એની માતાને કે દેવને પૂછ્યું તું કે મારી એમ સમાધાન કરી છે, તું રાજી છો, બોલ તું કે દેવ તૈયાર છો?
ના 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 એવું કઈ નથી.
ત્યારે તમને એ દેવગતિની ખબર જ નહોતી કે દેવગતિનું જ્ઞાન જ નહોતું.
ના બરાબર
પણ દેવગતિનું જ્ઞાન થાય છે ક્યારે આપણને? જ્યારે મુશ્કેલીમાં આવી છે ત્યારે.
બરાબર
એટલે ત્યારે એ હાઈનો ઉપાય થયો નથી.
નથી.
એ હાઈ આજે ઊભી છે ને કાલે ઊભી છે. એ તમારા ફૈબા પાછા રાજી થાય, બરોબર, અને તમારી એની માતા રાજી થાય, એની માતા કીએનો દંડ પાણી દઈ દ્યો, એટલે હાઈની વાત થાય પૂરી.
એમાં મેલડી છે.
કારણ કે આ મેલડી એની છે ને, બરોબર. હવે માણસ લેવલનો વેદ પૂરો થઈ ગયો, હવે વેદ આવ્યો દેવ લેવલનો. તો માતાને કહી દે મારી મેં મારી મારી ફઈ છે, મારી દીકરી, અમારી દીકરી ફઈ એટલે અમારી દીકરી જ કહેવાય કુટુંબની, બરાબર.
જી.
અમારી દીકરીનો જે હક અને હિસ્સો હતો અમે એને આપ્યો છે, દીકરીને રાજી કરી છે મારી.
હા,
પણ મારી જે સમયે અમે કદાચ ભાન ભૂલ્યા હતા અને મારા પૂર્વજો કદાચ ભાન ભૂલ્યા હતા અને તેથી કદાચ દીકરીને ના પાડી દીધી અને મારી ફઈને કે અમારી દીકરીને નિહાકો હાય લાગી ગઈ હતી માં, એના માટે અમે નિર્દોષ છીએ. તો ભગવતી એનો જે એનો નિહાકો અમને અનુકૂળ ન આવ્યો ત્યારે જ્યારે અમે જગ્યા વેચી ત્યારે મળી એનો પૈસો અમે દઈ દીધો છે.
બરાબર બરાબર.
અને છતાંય તું કહેતી હોય હજી મારી દીકરીનું કઈ બાકી રહી જાય છે તો મારી આજે દેવા તૈયાર ને કાલે દેવા તૈયાર છે.
ના, બરાબર
આવું એ મેલડીને વિનંતી કરશો તો એ મેલડી દીકરીને પૂછશે કે બેટા તને તારો હક મળી ગયો?
બરાબર
તો આત્મા કોઈ દિવસ ખોટું ન બોલે.
બરાબર.
માણસ ખોટું બોલે પણ આત્મા ખોટું બોલે નહીં.
ના,
એટલે આત્મા જયારે એ દેવને કહે છે કે મારો હક મારા ભાઈઓ મને આપી દીધો છે, બરોબર છે, હવે મારો હક રહેતો નથી કે મને સંતોષ થઈ ગયો છે.
જી, નથી,
એ દીકરી જયારે સંતોષ પામશે એટલે મેલડી કહે બેટા તને સંતોષ તો મને માતાને સંતોષ છે કે જા મેં મારા મહેનતાણા મેળતા જે દેવું હોય તો પાંચ રૂપિયાના કાજુ કરી એક બિસ્કિટ મારા નામે વેચી દેજે, જા તારો હક પૂરો વ્યવહાર પૂરો, મસાણી મેલડી કહું છું.
જી, બરાબર,
બીજું કઈ હોય નહીં. એને સંતોષ થાય એને પાઠે બોલાવી ન્યાય કરાવી દો, મેલડી ન્યાય કરે. પછી મેલડી તમારી પાસે હક નહીં માગે.
જી,
પછી તમે ખુશીથી જે દેશ હોય, કદાચ એમ કહો મારી આ સવા રૂપિયો તારા નિમિત્તનું દાન કરી દઈશ, તો કે જ્યાં મને દીકરા મંજૂર છે, મારી દીકરી મારો દીકરો રાજી એટલે માતા રાજી રાજી ને રાજી.
બરાબર.
આવો ન્યાય કરવાનો હોય. બોલો,
નિર્વંશ પિતૃનો મોક્ષનો રસ્તો તો અત્યારે જે પાણી પાઈ.
આમાં
એ એ જ રસ્તો. એમાં તો રિઝલ્ટ મળે પછી.
તો આ પાણી ચાલુ જ રાખવું ને તો?
પાણી ચાલુ રાખો. આપણે વાત શું, સારા દિવસો આવે પછી, બરોબર છે.
બરાબર બરાબર.
જો એડવાન્સ કરો તો મને કોઈ વાંધો નથી, પણ તમને સંતોષ ક્યારે મળશે કે તમારી જે ઈચ્છા છે એ પૂર્ણ થાય, બરોબર, ત્યારે તમને સંતોષ મળશે.
ના, રિઝલ્ટ રિઝલ્ટ આવે ત્યારે.
અને સંતોષ મળશે ને એમાં પછી ભાવ વધશે, અને જે ભક્તિ કરશો ને એને જે બેલેન્સ મળશે ને એમાં તમારા પિતૃઓને તૃપ્તિ થશે. પાણી રૂપી તૃપ્તિ થાય કે ન થાય, પણ તમારા સંતોષ અને પ્રેમ રૂપી જે તમારા પિતૃઓને તૃપ્તિ થશે એવી તૃપ્તિ તમારા પાણીમાં આજે નહીં થાય ને કાલે નહીં થાય.
બરાબર બરાબર
હું મસાણી મેલડી કહું છું.
બરાબર. હવે આમાં જે મકાન વેચ્યું હતું મારા પપ્પાએ, મારા ભાઈને, એ નિર્વંશ હતા.
હા હા,
પછી મારા પપ્પાનો મગજ ફરી ગયો અને ગાંડા જ હતા. છેલ્લે અમારી ભેગા જ રહ્યા. એટલે એની જો કોઈ વસ્તુ કાંઈ હોય, એટલે એનું મગજ જ અસ્થિર થઈ ગયો હતો.
તમારા તમારા ભાઈએ નિહાકા નાખ્યા હતા, બરોબર છે.
બરાબર, હા,
આ નિહાકાની જ વાત છે, નિહાકાની જ વાત છે.
બરાબર.
બે જણાને અસર કરી નિહાકાએ, બે વ્યક્તિને અસર નિહાકાની,
એમ તો ચારે ચારની છે, ચારે ભાઈની છે, બેની વધારે છે.
બરોબર છે. એ તો પેઢી લેવલ, પણ જે તમે જોઈ શકો નરી આંખે જોઈ શકાય ને એવી બે જગ્યા ઇફેક્ટ અને નિહાકાની આવી, બરોબર છે.
હા, ના, બરાબર બરાબર બરાબર
પછી ફટકા તો બધે દેવું પડે જ, ન્યાય લેવા નીકળે ને ત્યારે તું નાનો ને આવો મોટો જગતનો ખ્યાલ છે સાવ ખોટો, કે તું નાનો ને આવો મોટો જગતનો ખ્યાલ છે ખોટો.
બરાબર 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 બરાબર
ન્યાય માટે નાનો મોટો બધા સરખા જ છે, એટલે બધે નાના મોટા ફટકા મારે, પણ જે બે જગ્યાએ ફટકા છે એ વધારે ફટકા માર્યા એ તમને દેખાણા.
બરાબર બરાબર.
તો આના માટે અત્યારે શું કરી શકીએ? કે ખાલી આજ પાણી જે છે એ ચાલુ રહે.
અત્યારે સાહેબ મેં તમને કીધું, પાણી રેડો અને તમારી કુળદેવીની જાપ કરો, ભજન કરો, એની માળા તો વધુ વધુ માળા કરો અને પિતૃ પાસે માફી માગો અને તમારા ફઈ પાસે માફી માગો. આથી બેસ્ટ રસ્તો બીજો કોઈ નહીં.
એક વાત છે ને, અમારા વવાણીમાં અમારા ઘરમાં ધાડ પડી,
હા હા,
એ મારા જન્મ પહેલાની વાત છે. એ ધાડ પડી ને તે પછીથી મારા દાદાએ,
એમાં તમારી મેલડી એક ઊભી છે,
હા,
એમાં તમારી મેલડી એક ન્યાય ઊભી છે, બરોબર છે?
આ ધાડ પડી છે ને, હું મારા જન્મ પહેલાની વાત કરું છું.
હા હા હા, કાંઈ બોલો બોલો. તો
એટલે ત્યારે જે મારા દાદાએ છે ને એમાં ધારમાં માનતા માની હતી એવી કાંઈ દેવસ્થાનની, આ મેં વાત સાંભળેલી એવી રીતે.
સાહેબ એમાં તમારી મેલડી ન્યાય ઊભી, માતા પેલા બોલી, તમે ધાડ પછી બોલ્યા.
હા
માતા એમ બોલી કે એમાં તમારી મેલડી ન્યાય ઊભી છે, બરોબર છે?
હા હા
એમાં તમારી મેલડી ન્યાય ઊભી છે, બરોબર. એ મેલડી તમારે કડા દેવી પડશે, દેવી પડશે, દેવી પડશે. આજે દેવી, કાલ દેવી, વસાણી મેલડી કહું છું.
હા
આને ખાલી એક કડા દેવી પડશે એટલે તમારો વ્યવહાર આ મેરડીનો પૂરો થઈ જશે. તમારી માતા સાક્ષીમાં સહી કરશે.
એમાં ચામુંડની કોઈ વાત ઊભી છે એમ, કારણ કે એને એમ કીધું હતું કે હું આમાં,
હાલ આવી જા ભાઈ. ચોથનો વ્યવહાર આપ્યો છે, બે વાર થયો છે વ્યવહાર, ચોથનો વ્યવહાર પછી વ્યવહાર બંધ થઈ ગયો છે. બે વાર ચોથનો વ્યવહાર થયો છે, પણ કોઈ કારણોસર આ ચોથનો વ્યવહાર જે કહેવાય છે એ વ્યવહાર ઊભો રહી ગયો છે કે પરિપૂર્ણ થતો નથી, બરોબર છે?
હા હા એમ કહે, અમે વ્યવહાર કરવા ગયા પણ નથી પતતું એમ.
પરિપૂર્ણ થતો, હા, બરોબર છે. તો હવે ચામુંડ ભેગી મેલડી છે, ચામુંડ ભેગી તમારી મેલડી છે.
હા,
મેરડીને કડા આપજો, ચામુંડને લાપસી આપજો, બરોબર છે? તમારી ચામુંડ કહે છે મેરડીને કડા જમાવી દો, જમાડી દેશો અને મને લાપસી આપો, એટલે આ તમારો પેટ હાથ પેઢીએ સાહ ન નીકળે. કાઢો ખિસ્સામાંથી એક નોટ, તમારી ચામુંડા વચન દે જાઓ, મસાણી મેલડી કહું છું. હિસાબ પૂરો કરી નાખ, વાત પૂરી થઈ, બરોબર? સોળે સોળાની વાત છે. આટલું કામ પૂરું થઈ ગયું તમારું. આ તમને સંતોષ થાય એટલે નોટ આપણે રેડી.
આમાં અમારા ઘરમાં છે ને મેલડીને ફક્ત હું એક જ માનું છું. અને મારા ગુરુનું અહીંયા ઝવેરગર મહારાજે મને આ મેલડી આપેલી. અમારે મારે ત્યારે આઠ સંતાન વહી ગયા હતા, આઠ દીકરા બે દીકરી, દસ સંતાનો થઈ ગયા ને ત્યારે એને મને વાત કરી કે તારે મેલડીને પૂજવી પડશે.
હા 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 હા, બે મેં મેલડી આપ્યા, બે મેં મેલડી આપ્યા, હા આપ્યા મેં, માતા આપ્યા, હું મેલડી બોલું છું.
હા, એ તો વાત છે. હા, બે આપ્યા. અને અને પેલા વેલા મારા કાકાએ લીધી હતી, એ પછી મને એને ત્યાં લઈ ગયા, એને મને એ જ આપી.
હા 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 હા,
હજી કુટુંબ કોઈ માનતું નથી, એમ જ કહે છે કે આ ખરાબ યોગ.
તમારો પ્રશ્ન, મારો તમારો પ્રશ્ન વ્યવહાર કુટુંબ માને કે ન માને, મારો તમારો મારો મેરડીનો તમારો પર્સનલ વ્યવહાર છે.
હા હા
હજી જેથી ખાડામાં પડો તેથી મને મેરડીને યાદ કરજો, તેથી હું કદાચ હાથ લાંબો ન કરું જગતમાં હું મેલડી ન કહેવાય.
હા,
ખાલી જેથી ખાટમાં પડો તે ખાલી મને માતા કરજો, ક્યાં ગઈ મારી, ક્યાં ગઈ મારી વાગડ, જો હાથ લાંબો ન કરું જગતમાં મેલડી ન કહેવાય, બરોબર?
બરાબર.
વિશ્વાસ તમારો હોય, માતા તો હાજર જ છો, તમે મને ગોતવા નીકળો છો.
અને ડાક જેને ડાકોટલા વાળા ઝવેરગર મહારાજે મને આ વસ્તુ આપી હતી, અત્યારે એ બાબતમાં કાંઈ કહેવાનું રહે છે?
હા, મારો કોઈ મેરડીનો ઇતિહાસ નથી બાબતમાં.
હા
હું માત્ર ભક્તિ આવી છું, કોઈ વ્યવહારથી આવી નથી, બરોબર?
હા નથી.
ગુરુદ્વારા હતો, ગુરુદ્વાર મેં આપી છે.
હા
મેં ઝવેર ઘરે તમને મેલડી મારા ગુરુદ્વારા આપી છે.
હા
તમે મારા ગુરુભાઈ છો, બરોબર? મારા અનુયાયી છો, એટલે મેં તમને મારો તમારું ભલું કરવા માટે તમારું ભલું કરવા માટે, બરોબર, મેં તમને મેલડી આપી છે. મેલડી મારો વડવાનો વ્યવહાર છે, મેલડી મારા વડવાનો વ્યવહાર છે.
હા
આ મેલડી મેં ચૌદ જગ્યાએ આપી છે. કેટલી જગ્યાએ? આ મેલડી મેં ચૌદ જગ્યાએ આપી છે. કારણ કે મારા મારા જે ગુરુદ્વારાના જેટલા સેવકો હોય, મારો સેવક દુખી, હું દુખી, બરોબર છે. એટલે મારા ગુરુદ્વારાનો ધર્મ છે, ગુરુદ્વારા ધર્મ ચૌદ જગ્યાએ આપ્યું છે અને ચૌદ ચૌદ જગ્યાએ મારી મેલડી સોનાનો સૂરજ ઉગાડ્યો છે. ભલે હાલો બોલો.
અને અત્યારે જ્યારે આપણે ઓલી ગયા વખતે વાત થઈ હતી ને રેલનગર મેલડીની, રેલનગર વાળી મેલડી નડતર હતી.
હા એ હા હા
હવે એમાં અત્યારે આ ડાકવડલા વાળા ઝવેરગર મહારાજનો એક ભાઈ વેદ કાઢ્યો અને એને ઊભું રાખી દીધું તરત જ કે જાઓ આજથી તમારું બધું રેડી હાલશે.
હા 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 હા
અને પછી એ કહેશે એ પ્રમાણે કરશે, બાકી આમ કે ઊભું રહેતું નહોતું. પણ હવે છેલ્લા અઠવાડિયે એને ઊભું રાખી દીધું બધું. અને એને એક જ વેદ કાઢ્યો કે તમારે જે કોઈ બાવાની દીધેલી છે એ મેલડી કે દેવસ્થાન જે કાંઈ કહેશે, પેલા નારીએ તમને દીધેલું છે એ નારીએ તમે પૂજો છો અને એનેથી તમે જે કાંઈ નિરાકરણ હવે એ કહેશે એ પ્રમાણે હું કહીશ.
હા હા.
અત્યારે એને સીધું કરી દીધું.
ટૂંકમાં હાવ સીધું વાત તમે કહું ને, જ્યારે મારો મહાદેવ તમને સુખી કરવા બેહે ને ત્યારે ગાંડો માણસ તમારા કામ કરી જાય.
હા હા બરાબર.
મારો મહાદેવ જ્યારે તમને સુખી કરવા ધારે ને ત્યારે ગાંડો માણસ આવીને તમારા કામ કરી જાય. બાકી ડાયો દોઢ ડાયો હોય તમારા કામ ન કરી શકે.
તો એ રેલનગર વાળી તો લોક જ થઈ ગઈ ને હવે.
સમય આવશે એને ચાલુ કરી દઈશ, સમય આવવા દ્યો.
હા
ટૂંકમાં તમારો સમય સુધરવાનો સમય આવ્યો છે એમ જગ્યા, એટલે હું કરી દઉં રેલ લાગુ બોલો કરી દઈએ એવું નથી, પણ તમારો સમય સુધરો, બરાબર છે.
હા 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 ના ના બરાબર. હા બસ.
મારા મહાદેવ ઉપરથી હુકમ કર્યો, બરોબર. તમે આવ્યા નથી અહીંયા, નકર તમે કીધું ના આવી ગયા હોત તો બધી તમને ખબર હતી, તમે હાઈ તો ઓળખતા હતા, બરોબર છે.
હા હા હા
મારા video જોયા હતા, બરાબર બરાબર છે.
હા હારના મિત્ર, આપણા તો હારના મિત્રો છે
તમે સાહેબ ઓળખતા હતા, પણ છતાં મધ્ય ન આવી શક્યા તમે. આવવા માટે તમારે ત્રણ મહિના રાહ જોવી પડી. શું કામ? તમારો સમય નહોતો થયો એટલે. એટલે તમારો સમય થઈ ગયો, મારા પાસે પહોંચ્યા, એટલે તમારું ભલું ગાંડો માણસ કરી જશે,
અમારા. આ ભાઈ કદાચ મેલડી પૂજે તો એને કોઈ નડતર નહીં ને, અમારે પૂજાય છે ને.
કોઈ નડતર નહીં. ભક્તિનું ધર્મ છે, ભક્તિનું ધર્મ છે.
હા એ અમારે પૂજાય જ છે.
એના ટ્રાય કરી લીધી છે, ટ્રાય કરી લીધી છે. એના ઘરમાંથી મેલડીની માનતા ચડી ગયેલી છે. મસાણી મેલડી કહું છું. એટલે જો મને પૂછો, પેલા તમારી કુળદેવીને પૂછો. તમારી કુળદેવી એમ કહે કે દીકરા તું રાજી તો હું માતા રાજી. ભક્તિએ પૂજ્ય, મન માતાનો કોઈ વાંધો નથી. ભક્તિએ પૂજ્ય, પણ બેસણા ન કરતો ક્યાંય. એટલે તમારી માતાને પૂછ્યા વગર બેસણા કરતા નહીં. તમારો ગુરુદ્વારો છે, ગુરુદ્વારાનો ધર્મ છે, હરખથી પૂજો, તમારી માતાને કોઈ વાંધો નથી. પણ જેની તમારા મઢમાં લેવીને બેહેડી તેથી તમારી આવરી થશે થશે થશે.
મને તો એ મહારાજ,
આવી મસાણી મેલડી કહું છું. ભલે.
અમારે તો મહારાજ પોતે જ આવી સ્થાપન કરી ગયા હતા. તેથી નડતર હતી ને મને બે દીકરા દીધા.
હમ એ તો મને માતાને ખબર નહોતી, બરોબર છે.
બે છે.
તમે બોલ્યા તમારા ગુરુનું નામ અને માતા મેલડી, આ તમારા ગુરુની મેલડી હાજર થઈ અહીંયા અને બોલી કે મેં બે દીધા, બરાબર.
હા છે.
અને ચૌદ જગ્યાએ દીધા, એક જગ્યાએ નહીં, બરાબર છે. કે જે મારો ગુરુદ્વારો હોય અને એ મારો દીકરો મને કહે ત્યાં મારે મેલડી ઉઘાડા પગે નીકળવું પડે, બરાબર. એ વયા ગયા બધા, હવે બધા થઈ ગયા ખિસ્સા કાતરું, હવે મેલડી નો હાલે એવી રીતે.
એ વયા ગયા બધા હવે, એ કેટલી વચન હતી. હાલો, નેક્સ્ટ.